આ ચામડી જે રહી ને એ આ ચામડી તમને ક્યાંય જોવા નહીં મળે.
તો જો
જો આ ચામડી, આ વસ્તુ રહી ને,
હા એકદમ આમ સોફ્ટ લાગે આમ. જો ભાઈ આપણે એકદમ હાઈ ક્વોલિટીના બુલ તમે ગુજરાતમાં ક્યાંય નહીં જોયા ને એ ટાઈપના તમને બુલ દેખાડો જાવતા. તો આ ગૌશાળાની અંદર જો તમને કુકડા જોવા મળશે, જો દેખાય અહીંયા. હવે તમે પૂછો કે ગૌશાળાની અંદર કુકડા શું કરે? રામ રામ dayrane, તમને બધાને તો ખબર છે કે આપણે ગાયોનો બહુ જાજો શોખ છે અને ગુજરાતમાં ગીર ગાય બહુ જાજી ફેમસ છે. અને ગીર ગાયની ગૌશાળાની વાત આવે એમાં જ્યાં આર્યમાન ગીર ગૌશાળાનું નામ ના આવે એવું બને જ નહીં. તો એ વિઝિટ લેવા આપણે સ્પેશિયલ આવી ગયા રાજકોટની જસદણમાં ગીર ગૌશાળામાં. અહીં તમે જોતા કેટલી બધી ગાયો છે. આજ આપણે બધી જાણકારી લેવાના છે. રામ રામ ભાઈ.
રામ રામ.
આપણે આ આર્યમાન ગીર ગૌશાળા છે અંદાજિત કેટલી જૂની હશે, કેટલો ટાઈમથી ચાલુ થઈ છે?
આમ તો મેં 1996થી ચાલુ કરેલી, પણ વચ્ચે 10 વર્ષ બંધ કરી દીધેલી.
હા હા
ત્યાર પછી 2011થી ચાલુ કરેલી.
હા બરાબર. અત્યારે આપણી પાસે ટોટલ કેટલી ગાયો છે?
300 ઉપર છે.
300 ઉપર ગાયો છે. અને આખલા
આખલા 10 સકી છે, 10 વાર છે.
10-12 ઉપર છે. હા બરાબર. અને આપણી પાસે સ્પેશિયલ કઈ નસ્લની ગાયો છે?
હા, ગીર હતો.
ખાલી ગીર જ રાખી છે.
ગીરમાં પ્રદીપ બાપુને ભાવનગરનો બ્લડ લાઈન વધારે.
હા બરાબર. આ પ્રદીપ બાપુ વાળી બ્લડ લાઈન વધારે છે.
હા, આ જ છે.
હા, અને આ આપણે ઓલું ગાયોમાં સ્પેશિયલ આવે લીલડી ને એ કવલીની બધી તમારી પાસે?
કવલી નથી, લીલડી છે.
હા જોવા ભાઈ લીલડી ગાય દેખાય. આપણે આ ઘણા લોકોને લીલડી ગાય હજી ઓળખતા નથી આવડતી, તો એ ઓળખવાના એને કયા કયા નિશાન છે?
લીલડી ગાયના કાન લાલ હોય, સફેદ હોય, એના આસળ કાળા હોય, પોતે આખી સફેદ હોય, એને લોકો લીલડી કહે છે.
હા હા બરાબર. અહીંયા હું જોઉં હવે આ તમે ગાયોના બહુ જાજા ભાગ પાડ્યા છે, તો આમ કઈ કઈ રીતે આમ ભાગ પાડ્યા છે?
એની ઉંમર પ્રમાણે ભાગ રાખવો પડે.
હા
ઉંમર દૂધણી હોય દૂધવાળી ભેગી, ગાભણી હોય ગાભણી ભેગી, 2 વર્ષની હોય 2 વર્ષ વાળી, 1 વર્ષની હોય 1 વર્ષ વાળા વાહે.
હા હા
એ એની હેડી હેડીના એની ઉંમરની લેવલના બધા વાડા રાખવા પડે.
હા હા. માં હે ને આ બધું એકદમ સિસ્ટમેટિક વેમાં રાખ્યું છે. આજી ગાભણી ગાયો અલગ રાખી છે, ટૂંકમાં ગાયના બદુડા એ અલગ અલગ રીતે રાખ્યા છે. ભાઈ આપણી પાસે આ 300 જેટલો આપણે ગાયો રાખી છે, તો આમાં અંદાજિત આપણે કેટલાક માણસોની જરૂર પડે?
10-12 માણસો જોઈએ, દસક માણસો તો ઓછામાં ઓછા જોઈએ.
10 બાર ઓછામાં ઓછા જોઈએ છે. હા બરાબર. અટાણે આ કેટલું આમાંથી દૂધ થઈ જતું હશે બધી ગાયોનું?
દૂધ અમે વાસળીનું દૂધ ધાવતા વધે એ જ જોઈએ છે.
આ ક્યાંય બહાર વેચવાનું જ નથી ભાઈ.
ના ના, એનું ઘી જ બનાવી છે.
આટલી 300 ગાયોનું હે ને દૂધ જાય હે ને વાછડીને પીવડાવી દે ને એને.
એટલે નાના મોટા બધા છે ને 300 છે, બધા દૂધ વાળા ન હોય ને, 50-60 ગાયો દૂધણી હોય, 50-60 ગાયો દૂધ વાળી છે, તોય અત્યારે અમારે 300 લીટર દૂધ થાય છે.
હા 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 ના બરાબર. હા બરાબર. હા એટલે તમારો મેઇન પર્પઝ શું આ બ્રીડિંગનો જ છે કે?
બ્રીડિંગ હતો.
હા એકદમ હારા માયલી ગાય તૈયાર કરવાની.
હારામાં હારા બુલ રાખીને હારામાં હારી ગાયો તૈયાર કરવાની.
હા આ જરાક બુલ દેખાડી દેજો ને અમને.
આવો ને
હા જો ભાઈ આપણે એકદમ હાઈ ક્વોલિટીના બુલ તમે ગુજરાતમાં ક્યાંય નહીં જોયા ને એ ટાઈપના તમને બુલ દેખાડવાના.
અહીંથી રાખો, એ છેલ્લો વાળો મૂકી દો.
હા કયા?
હા, અહીંથી આ બધા આર્યના જ બચ્ચા છે.
જો આ બધા બુલ. હા
આર્ય કરીને એનો ફેમસ બુલ છે, બહુ સારા રિઝલ્ટ આપે છે એના બચ્ચા છે.
હા એ આપણે આર્ય બતાવી છે ને.
હા, આર્ય છે ને આગળ.
જો ભાઈ દેખાય બહુ હાઈ ક્વોલિટીના બુલ રાખ્યા છે બધા.
ટૂંકમાં આ બધા બુલની અટાણે ઉંમર કેટલી કહે?
2 વર્ષ, 2 થી 2.25 વર્ષ.
હવે 2 વર્ષના હે. બુલ તો બહુ જાજા હે, કેટલા કહે અંદાજિત?
8 10 અહીંયા છે, 8 અહીંયા છે.
હા હા હા.
આવડો આ કાબૂતરો
આની બ્લડ લાઈન શું છે?
ભાવનગર છે, હવેથી ભાવનગર જ.
બધી ભાવનગરી વાળી બ્લડ લાઈન.
આ નંદનો વાસડો ભાવનગર.
હા ભાઈ, જોતા ને ક્વોલિટી. હા
રૂપાનો નંદ નથી, રૂપાનો આપણી પાસે હારીએ રહ્યો ને એ રૂપા.
ભાઈ, આ બહુ જોરદાર છે બુલ, તમે જોતા.
સામે દરવાજે યાદ આવતો વાંધો નહીં.
હા
આવા દો, એટલે આવા દે. તમે આની કોઈ થોડાક વાર આવી આવો તો સારું, નકર લગાડી દે કોઈ.
વાંધો નહીં. હા, અત્યારે આપણે આ ગાયો આવે છે, અત્યારે ક્યાં જાય છે આ બધી?
એ આ નીણ ખાવા
હા, અત્યારે જો આ ભાઈ ખાવાનો સમય થઈ ગયો, જોતા કેમ સ્પીડમાં આવે છે. અવાજ સાંભળો ખાલી તમે. જો દેખાય ભાઈ, અહીં બધી નીણની સુવિધા રાખી છે.
બગડાટો બોલે હો, પણ અમે પેલી વખત
એમાં પાછા આ રીતે આપણે ઊભા હોઈએ ને તો આ પાછી
ભાઈ આગળ જોઈ ગાયું ગઈ કાયદેસર રીતે, આટલી હાજી ગાયું ગઈ ને એમાં આમ કાયદેસર રીતે તમને હે ને ધરતીમાં ધ્રુજે રહે એવી રીતના ફિલિંગ આવવા માંડી છે. બહુ જાજી ગાયું ગયા અને હે ને અહીં હુકો ચરો રાખ્યો છે. એ સમય થાય ને તો જો આ ભાગ ખોલી નાખે અને અહીંયા ગાયુંને જો સ્પેશિયલ અહીં હુકો ચરો રાખ્યો છે. અને બધી ગાયો જો અહીં છૂટી છે, એક એક ગાય અહીં હે ને બાંધેલ નથી. એ બહુ અહીં જોરદાર લાગ્યું આપણે. ભાઈ આજે આ આપણે પાટમાં રાખીએ, આ ભાગમાં કેવી ગાયું છે?
હા પેલા વેતરી ગાભણી ગયું છે.
હા, જે ટૂંકમાં જે હાવ પેલ વેતરી હોય એ ગાભડી ગાયું અહીંયા તમે રાખ્યો હોય.
હા, આ ગાંડિયાની ઓળખ્યું છે, આમાં થઈ ગયું.
રેડી? હા બરાબર. જો ભાઈ તમે ગીર ગાય જાઓ તમે એકદમ પ્યોર ક્વોલિટી તમને જોવા મળશે. દેખાય આનું માથું તમે હે ને લગભગ આવું ક્યાંય જોયું નહીં હશે.
આ ચામડી જે રહી ને એ આ ચામડી તમને ક્યાંય જોવા નહીં મળે.
તો જો
જો આ ચામડી, આ વસ્તુ રહી ને,
હા, એકદમ આમ સોફ્ટ લાગે આમ.
માણાની કેવી ચામડી હોય એવી ચામડી છે.
હા એવી. આ જો આ ભાઈ આ હે ને આ ફીલ કરવા જેવી વસ્તુ. આ તમને વિડીયોમાં કહું ને એમાં તમને ખબર નહીં પડે, પણ જે આ ચામડી છે ને ભાઈ ખરેખર એક નંબર વસ્તુ છે. અને અહીં જો મેં પાણીની સુવિધા જોઈ છે, બહુ જોરદાર પાણીની સિસ્ટમ રાખી છે. કુંડી રાખી છે, પણ ઓટોમેટિક કુંડી છે. અહીં ગાયું તો બધી એકદમ છૂટી જ રખડી છે તમારે, એવું નહીં કે સાંજે 6 વાગે પાવાની 5 વાગે પાવાની, એકદમ જો અહીં ખુલ્લી જ રાખીએ અને અહીં ઓટોમેટિક સુવિધા રાખીએ. દબાવ્યો તો આની અંદર પાણી ચાલુ થઈ જાય, વળી બંધ ઉપર આવી જાય એટલે બંધ થઈ જાય. જો ભાઈ દેખાય અત્યારે હું તમને ખાસ એક હે ને આખલો દેખાડવાનો. ભાવનગર બ્લડ લાઈનનો બહુ જૂનામાં જૂની બ્લડ લાઈન કહેવાય. જો તમને દેખાડવાનું નામ છે આર્ય. જોતા તમે આમ ખાલી આનું વ્યૂ જોવ તમે, હું તમને હજી જરીક ઝૂમ કરીને દેખાડી દઉં. જો અહીંયા જોતા કાયદેસર રીતે બુલ હે, કાયદેસર રીતે તમને કેમેરામાં આટલું બધું નહીં દેખાતું હોય, પણ અંદર જે આ હે ને આમ એકદમ મસ્ક્યુલર બુલ છે. આવો બુલ લગભગ તમે ક્યાંય નહીં જોયો. જો તમને હજી બીજા બધા બુલ દેખાડી દઉં. જોતા
હા, હરિયાણા છે ચારે, આ ચારે હરિયાણા.
તમે ખાલી આ બે આર્યન જ છે. હા જો તમને ચારે ચાર દેખાડી દઉં, ક્વોલિટી તમે જોઈ લો ખાલી એકવાર. જો આ તમે ક્વોલિટી જો, હજી ઓલા આપણે આર્ય દેખાડ્યો હતો ને, એ આર્યના આ બે છે અને બીજા આ બે, આ બે જો આર્યના જ છે.
હે, આના
જો એકદમ વ્હાઈટ છે.
હા, ચારે.
ક્વોલિટી તમે જો ભાઈ, ખરેખર એક નંબર ક્વોલિટી. આ જો માથું અને આને જે કાયા છે ને, આવું લગભગ તમે ક્યાંય નહીં જોયું હે.
અહીં જો તમને બીજા બધા તમને બુલ દેખાડી દઉં થોડાક. જો આ થોડાક અગ્રેસિવ છે.
આ જસદણ ખાચર સાહેબનો બોલ છે.
હા.
આ જસદણ.
હા, જસદણનો જો આ ઓલો ખાચર સાહેબ કહેવાય ને, આ એનો બુલ છે, અગ્રેસિવ છે થોડોક. આ એ બહુ એક નંબર ક્વોલિટી છે ભાઈ. આવી લગભગ તમને ક્યાંય જોવા નહીં મળ્યા, આપણે આ વિડીયોમાં જ જોવા મળ્યા. જો અહીંયા અલગ અલગ ભાગ રાખ્યા છે. જો આપણે અહીં બીજા ભાગમાં વાત કરતા હતા ને, જો અહીં બધી છે ને જે ગાય વ્યાણી રહી ને એ આવી રીતના પાર્ટમાં રાખી છે. ટૂંકમાં બધો ભાગ છે ને એકદમ કાયદેસર રીતે સિસ્ટમેટિક રાખ્યો છે. જે વ્યાણી હોય એ અલગ રાખવાની છે, પેલવેતરી હોય એ અલગ રાખી છે, બધી અલગ અલગ રાખી છે ભાઈ. આ દેખાય જે આપણે ગાયોને દોવાની હોય ને એના માટે જ્યાં અલગ આવી રીતના બાંધી રાખે દેખાય, કારણ કે ગાયો દોવે તો આપણે ફરજિયાત બાંધવી જ પડે, તો એના માટે જો આવી રીતના અલગ અહીંયા બાંધી રાખે. વાંકડીને આપણે જોયું હતું ને ત્યાં બધા ખુલ્લાવાળા હતા અને ખાલી દોવા તાણે ટૂંકમાં બંધાય, એ સિવાય બંધાતી નથી. એટલે કામ બધું એકદમ છે ને સિસ્ટમેટિક વેમાં, એવું નહીં કે જીમને તેમ. અને જો આવી રીતના આ બધું આમ કામ થતું એકદમ સિસ્ટમેટિક. આમાં તમારી કઈ રીતે બ્રીડિંગ ને બધું તૈયાર થાય. પ્લસમાં મિત્રો તમે કઈ વસ્તુ નોટિસ કરી હોય ને તો આ ગૌશાળાની અંદર જો તમને કુકડા જોવા મળશે, જો દેખાય અહીંયા. હવે તમે પૂછ્યું કે ગૌશાળાની અંદર કુકડા શું કરે, પણ કુકડાનો અહીં બહુ જાજો એવો રોલ છે. જ્યાં ચાચડ ને જે નકામા અહીંયા જીવજંતુ હોય ને જે ગાયોને હેરાન કરતા હોય એ જો એ બધા કુકડા જો અહીં ખાઈ જાય, જો તમને દેખાય છે કુકડા કાયદે રીતે હે ને એને ખાઈ જતા હોય, એટલે હેને ગાયોને બહુ મોટો ફાયદો થઈ જાય. આપણે આગળ ગૌશાળાની વાત કરીને આવડી મોટી ગૌશાળા છે, તો જો ત્યાં એ ગૌશાળાનો જે છાણ હોય ને એનો જો બહુ જોરદાર એવો ઉપયોગ કરે. જો તમને દેખાય અહીંયા, તમે કહો કે આ બધું શું થાય છે અત્યારે, જો ટ્રેક્ટરો દેખાય, મશીનો દેખાય, એ બધું કામ છે, તો તમને દેખાડું. તો મિત્રો આ હે ને આપણે જે છાણ વહી જોઈએ ને એના મદદથી આપણે ઓર્ગેનિક ખાતર બનાવી. જો આ ઓર્ગેનિક ખાતરની બધી પ્રોસેસ છે, જો તમને બધી દેખાડી છે. અટાણે કેમિકલ બધું નાખીને હે ને જમીન બગાડી નાખીએ. તમે ટૂંકમાં ઓર્ગેનિક ખાતર નાખીને તમારી જમીન હે ને સુધારી શકો. ઘણા બધા કહે કે અમને ઓર્ગેનિક ફાર્મિંગના કઈ વસ્તુ નથી જડતી, અમને ખાતર નથી મળતા, અમને દવા નથી મળતા. તો એ તમને આજ બધું તમને હે ને લાઈવ દેખાડી. તમે ખાતર કઈ રીતે લઈ ગયો, એમાં બહુ જાજી એવી દવા હોય, એ બધાને બહુ જાજા ફાયદો હોય. અટાણે કેમિકલ નાખી નાખીને.